વડોદરાના સાવલીના વાકાનેર ગામે ગુજરાત રાજ્યના રાજ્યપાલ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ માટે પધાર્યા પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ અર્થે ખેડૂતો સાથે માર્ગદર્શન સંવાદ સાધ્યો કેમિકલ યુક્ત ખાતરો દવાઓની ખૂબ જ મોટા પ્રમાણમાં ઝડપી પાક માટે ખેડૂતો દ્વારા કરતા બેફામ ઉપયોગથી પાકથી થઈ રહેલા આરોગ્ય નુકસાનને ધ્યાને ગુજરાત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ગ્રામીણ વિસ્તાર વાંકાનેર ગામે પ્રાકૃતિક પરિસંવાદ માટે મુલાકાતે આવ્યા વાંકાનેર ગામની પ્રાથમિક શાળામાં પંથકના ખેડૂતો સાથે પ્રાથમિક જનજાગૃતિ અર્થે સંવાદ સાધ્યો ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજી જે આજે વાંકાલ ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો તો એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી અધિકારીશ્રી અને ડીએસપીશ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો એમાં ખૂબ ડીપલી એમને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે હું માનું છું મારા સાવરી દેસાડ તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી અમારા જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ અસંવાદની અંદર આપ્યા તો આજના કાર્યક્રમનો હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલશ્રી જે અમારે ત્યાં પધાર્યા છે ખરેખર ખૂબ મોટી વાત છે આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે પંચાયતઘરમાં જ તે સ્ટે કરવાના હોય અને દલિતને ત્યાં રાતનું એમનું ભોજન હોય ત્યારે મારો આવડી ડેસર તાલુકો અને એના રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી તંત્રને પણ અભિનંદન આપે છે અને ફરી એક વખત આચાર્ય દેવવ્રત નો ખુબ ખુબ આભાર સાવલી તાલુકાદીન ચૌહાણ દિવ્યાંગ ન્યુઝ સાવલી વડોદરા